વાહ ભાઈ વાહ, એકાનો કલર આવી ગયો હોય. આ ત્રણ માંથી એકાદાના ડબલ થઈ જાય ને તો મોજ આવી જાય. હાલો, બસો આવ્યો.
આ ત્રણ માંથી એકઈને કાચી રોને આવી જાય ને તો પૂઠા કાઢી નાખવા હે. ચારસો આવ્યો.
મોજ આવે એવું આવી ગયું છે, અને જો આ ત્રણેયને રોન જામી જાય ને તો આ ત્રણેયના પુઠ્ઠા કાઢી નાખું. હાલો, હું આઠસો આવ્યો.
ત્રણેય જોઈને હાલી ગયા એમને, હવે હુંય જોઈ લઉં.
ટમાક ડમ ડમ ટમાક ડમ ડમ.
આ કોને બાઈટું તું? આ કરો પહેલેથી નાલો બાઈટ. આ એક જોકર નીકળું મારે આમાં.
પેલા જોઈ લેતો હોય તો તારા જોકર વાળા મારો કલર ગયો.
આઈ તો પછી બાટવા વાળાનો જ વાંક હોય ને, તારા જોકર વાહે મારી રોન વહી ગઈ પાકી.
મારે કાંઈ નથી બોલવું ભાઈ.
હવે એમાં મારો શું વાંક? આ આવ્યું એમાં.